ચોવીસ જાન્યુઆરી રાષ્ટ્રીય બાલિકા દિવસને ગુજરાતની બાલિકાઓ માટે યાદગાર બનાવવા, પ્રજાતાંત્રિક મૂલ્યો અંગે મહિલાઓની ભાગીદારી વધે, જાગૃતતા આવે અને રાજકીય ક્ષેત્રે રુચિ વધવાની સાથે સાથે નેતૃત્વ કૌશલ્ય ખીલે તેવા હેતુસર બુધવારે કચ્છ જિલ્લા પંચાયત ખાતે તેજસ્વીની પંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. કચ્છની વિવિધ શાળાઓમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓએ ભવનમાં બેસીને પંચાયતની કામગીરીનું સંચાલન કર્યું હતું. ચોવીસ જાન્યુઆરી રાષ્ટ્રીય બાલિકા દિવસની ગુજરાતની બાલિકાઓ માટે યાદગાર બનાવવા, પ્રજાતાંત્રિક મૂલ્યો અંગે મહિલાઓની ભાગીદારી વધે, જાગૃતતા આવે અને રાજકીય ક્ષેત્રે રુચિ વધવાની સાથે સાથે નેતૃત્વ કૌશલ્ય ખીલે તેવા હેતુસર બુધવારે જિલ્લા પંચાયત ભવન ખાતે તેજસ્વીની પંચાયતનું આયોજન કરાયું હતું.
હું ડૉક્ટર પ્રજ્ઞા ત્રિવેદી, જિલ્લા દહેજ પ્રતિબંધક સંરક્ષણ અધિકારી, મહિલા અને બાળ અધિકારી શ્રીની કચેરી ભુજ ખાતે સેવા આપું છું, ફરજ બજાવું છું. આજે તારીખ ચોવીસ એક બે હજાર ચોવીસ, ચોવીસ જાન્યુઆરી, જેને રાષ્ટ્રીય બાલિકા દિવસ તરીકે મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા દર વર્ષે ઉજવવામાં આવે છે, પરંતુ આજનો જે આ કાર્યક્રમ છે એક વિશિષ્ટ રૂપે ઉજવવામાં આવ્યો છે, એક નવતર પ્રયોગ તરીકે ઉજવવામાં આવ્યો છે, જેનો એક પ્રયાસ એવો છે કે દીકરીઓનું રાજનૈતિક સશક્તિકરણ થાય અને એટલા માટે આજે નવતર પ્રયોગના ભાગરૂપે આજે તેજસ્વીની જેવી રીતે રાજ્ય કક્ષાએ તેજસ્વીની વિધાનસભાનું આયોજન કરવામાં આવ્યું વિભાગ દ્વારા, એવી રીતે અત્રે પણ મહિલા બાળ અધિકારી કચેરી અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે સહયોગથી તેજસ્વીની જિલ્લા પંચાયતનું રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણીનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો ઉદ્દેશ ખાસ તો દીકરીઓના આત્મવિશ્વાસમાં વધારો થાય, દીકરીઓના જન્મદરમાં વધારો થાય, દીકરીઓ મુખ્ય પ્રવાહની સાથે જોડાય, દીકરીઓમાં નેતૃત્વ શક્તિ આવે, એ એ આના મુખ્ય ઉદ્દેશ છે. ખાસ કરીને આજે જે પ્રોત્સાહનના ભાગરૂપે જેમ કે વાલી દીકરી યોજના, તો એ સરકારશ્રીના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા જે આ યોજના ચલાવવામાં આવે છે, એમાં દીકરીને દીકરી વધામણા કીટ, કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે પિતૃસત્તાક સમાજમાં જો દીકરો જન્મે તો લોકો ઉલ્લાસભેર એની ઉજવણી કરે છે, પણ દીકરી જન્મે તો ક્યાંય આવી રીતે ઉલ્લાસભેર ઉજવણી થતી જોવા નથી મળતી. જેમાં હવે એક પરિવર્તન આવ્યું છે, તો એક દીકરી વધામણા કીટ આપવામાં આવે છે. સાથે સાથે વાલી દીકરી યોજનાનો મંજૂરી હુકમ માન્ય મહિલા બાળ અધિકારી શ્રી દ્વારા આપવામાં આવે છે કે જેની અંદર દીકરીને ત્રણ તબક્કે એક લાખ દસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. દીકરીઓનું રાજનૈતિક સશક્તિકરણ થાય એના એક ઉદાહરણ રૂપે, પ્રતીક સ્વરૂપે આજે જિલ્લા પંચાયત ખાતે સામાન્ય સભા જેવું એક આયોજન કરવામાં આવ્યું, જેની અંદર દીકરીઓને પોતાને એક આત્મવિશ્વાસ આવે, કેવી રીતે પ્રશ્ન પૂછાય છે, કેવી રીતે એનો જવાબ આપવામાં આવે છે, એની પદ્ધતિનો ખ્યાલ આવે અને એક એમને પોતાને એક રાજ્ય કક્ષાના કાર્યક્રમનું પણ એમને નિહાળવા માટે એક અનુભવ મળ્યો અને પોતે પણ પ્રશ્ન કેવી રીતે પૂછવા જોઈએ, કેવી રીતે જવાબ મેળવવા જોઈએ, કેવી રીતની પદ્ધતિ હોય છે એ વિશે ખ્યાલ આવ્યો.
મારું નામ કશિશ પ્રસાદ છે. હું કુકમા બાલિકા પંચાયત પ્રમુખના પદ ઉપર છું. આજનો જે કાર્યક્રમ હતું બાલિકા દિવસ, જે જિલ્લા ભુજ જિલ્લા પંચાયતમાં હતું, એના ઉપર ઘણું બધું એના વિશે શીખવા મળ્યું કે દીકરીઓને કેવી રીતે આગળ વધાય, કઈ કઈ વસ્તુઓ જે છે દીકરીઓને પ્રોબ્લેમ આવે છે આગળ વધવામાં અને કેટલી પ્રોબ્લેમ્સ ફેસીસ કરવી પડે છે સોસાયટીમાં, એ બધી માહિતી મળી. જે ગાંધીનગરમાં જે લાઈવ પ્રોગ્રામ હતું એ પણ બતાડવામાં આવ્યું અમને, એના પરથી પણ અમને ઘણું બધું શીખવા મળ્યું. હું એ જ કહીશ કે જેમ બીજી દીકરીઓ આગળ વધે છે હવે એમ એ લોકો પણ વધારે પોતાની લાઈફમાં મહેનત કરે ને એ પદ મેળવે આગળ જઈને, બધા બીજી દીકરીઓને પણ જે આવતી જનરેશન છે એમને પણ આગળ વધવાની શીખ આપે. મને હમણાં ઉપપ્રમુખનો પદ મળ્યો હતો ને એ બાબતે મને એ શીખવા મળ્યું કે પોતાની લાઈફમાં કેવી રીતે આગળ વધવું, કેવી રીતે કોઈ પ્રોબ્લેમ આવે એને ફેસ કરવું અને બીજી છોકરીઓને પણ કઈ રીતે આગળ વધે એની માહિતી આપવી.